Kheda તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ સાબરમતી નદીના પાણી ઘૂસી ગયા. ખેડા તાલુકાના પથાપુર અને રસિકપુરા ગામમાં પાણી ફરી વળ્યા છે. ખેડામાંથી પસાર થતી સાબરમતી નદીનો અવકાશી નજારો પણ સામે આવ્યો. રસિકપુરા ગામમાંથી પસાર થતી સાબરમતી નદીનો અવકાશી નજારો સામે આવ્યો. ખેડા ધોળકાને જોડતા માર્ગ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના કારણે સાબરમતી નદીનું જળસ્તર વધ્યું, પરંતુ જળસ્તર વધવાના કારણે સાબરમતી નદી કાંઠે આવેલા જે વિસ્તારો છે તે જળમગ્ન થયા. આ દ્રશ્યો જે છે તે દ્રશ્યો છે ખેડાથી ધોળકાને જોડતો હાઈવે. આ હાઈવે ઉપર આ ધસમસતો જે પ્રવાહ છે પાણીનો તે છે સાબરમતી નદીનો, અને જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અહીંયા આગળ જોવા મળી રહી છે. ખાસ કરીને રસિકપુરા, પથાપુરા જેવા જે ગામ છે તે જળમગ્ન થયા છે. બીજી તરફ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે જે વાહન વ્યવહાર છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે આ જે ધસમસતો પ્રવાહ છે પાણીનો, જે હાઈવે ઉપર તમને દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેને લઈ પોલીસ બંદોબસ્ત અહીંયા આગળ ગોઠવી દેવામાં આવ્યો છે અને ગઈકાલે મોડી રાતથી જ આ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. મહત્વની બાબત છે, આપણી સાથે અહીંયા આગળના પીએસઆઈ છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે અત્યારે વાહન વ્યવહાર બંધ કર્યો છે, ક્યારનો વાહન વ્યવહાર બંધ કર્યો છે અને કેવી પરિસ્થિતિ છે?
કાલે સાંજથી લગભગ સાબરમતી નદીનું વહેણ વધ્યું છે, એટલે ધોળકા બાજુના આવતા વાહનો તેમજ આ બાજુ ખેડા તરફથી આવતા વાહનો ત્યાંથી જ અટકાવી દેવામાં આવ્યા છે અને ફક્ત ટ્રેક્ટરથી જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ આપણે પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. કાલે રાતથી જ બધા ગામજનોને સરપંચ તેમજ વહીવટીતંત્રને સાથે રાખી બધાને ઇવેક્યુએટ કરવામાં આવેલ છે અને હાલમાં પાણીનું સ્તર વધ્યું છે એટલે વાહન વ્યવહાર બંધ કરેલ છે.
કહી શકાય કે સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ફરીથી એક વખત દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આગળથી તમારે પસાર થવું હોય તો માત્ર ને માત્ર ટ્રેક્ટરનો જ સહારો અહીં આગળ લેવો પડે, કારણ કે જે રીતના અહીં આગળ પાણીનો પ્રવાહ છે, સાબરમતી નદી છે, નદીએ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે જેને લઈ આ દ્રશ્યો અહીં આગળ સર્જાયા છે. આજથી લગભગ અઠવાડિયા પહેલા પણ આવા જ દ્રશ્યો અહીંયા આગળ હતા, પરંતુ તે વખતે પાણી જે છે તે ઓછી માત્રામાં છોડવામાં આવ્યું હતું, માત્ર એટલા માટે જે દ્રશ્યો છે આના કરતાં થોડા ઓછા દેખાતા હતા. પરંતુ ગઈકાલે જે રીતના વરસાદ વરસ્યો ઉપરવાસમાં અને સાબરમતી નદી બે કાંઠે વહી અને સાબરમતી નદીનું જળસ્તર વધ્યું, જેના કારણે આ ખેડા તાલુકાના અનેક ગામ છે તે ગામ જળમગ્ન થયા છે. સાથે સાથે વહીવટી તંત્ર દ્વારા પરમ દિવસે મોડી રાત્રે 22 જેટલી બસો મૂકી અને અહીં આગળના જે લોકો છે, જે નીચાણવાળા વિસ્તારમાં રહે છે તે લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Kheda.